જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પહેલી મે અને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સાડા સાતસોથી આઠસો ગુણી આસપાસ જેવી જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
બેતાળીસ બેતાળીસ બાબા બેતાળીસ બાપા ક્યાં ગયા? બેતાળીસ હાલ બકરો હે અરે ભાઈ જઈ અમે લેવું હે બેતાળીસ બે ચાર દો ચાર ચાર પાંચ છ સાત આઠ આઠ ત્રીસ બત્રીસ અડત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પચાસ બેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર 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 બેતાલીસ સિત્તેર કર ભાઈ કૃષ્ણ.
એક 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 એકાવન.
થોડો ડગે હે.
ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા સુપરમાં, સુપર કટિંગમાં.
ભાઈ ઉકાભાઈ હડમતિયા.
કેટલામાં દેવાનું?
હા, તને નથી ખબર સિમેન્ટની?
પણ તોય આમ અંદાજે પાંચ હજાર કેસો પાંચ હજાર લઈ લે લઈ લે કેમ કરે ભાઈ?
નહીં હાલે.
કેમ છે? એકતાલીસ પચાસ હાલે. એક વન વન પંદર સાઠ એકસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર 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 એકતાલીસ બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બ્યાસી બેતાળીસ બેતાળીસ
હાલો હાલો, સારું આવે. હાલો મહેતાભાઈ, આવશે સારું.
ચાર હજાર બસો રૂપિયા પૂરા સુપરમાં.
બેતાળીસ બેતાળીસ
ચાંદી છે નહીં.
બેતાળીસ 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 બે ચાર અઢાર બે સોળ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પચાસ બેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ સાઠ સિત્તેર સિત્તેર.
ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા સુપરમાં, સુપર કટિંગમાં.
બેતાલીસ.
એસી રમેશ કાકા ક્યાં ગયા? હાલે ચાર એસી
ચણા પૂરા કપાસ
એસી રમેશ કાકા. હા, બીજા કોઈ નથી. એકાઈ બે ને એકાણું બાણું એકતાળીસ બે સોળ હજાર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બેતાલીસ સાડા બેતાલીસ અડતાલીસ પચાસ. રમેશ કાકા.
ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાં. ચાર હજાર ને પચાસ રૂપિયા નબળોમાં.
એકતાળીસ એકતાળીસ હાલ રમેશ કાકા. એકતાળીસ ઓ એટલે આવો ઉમેશભાઈ. એકતાળીસ કા શું થયું છે? પચાસ એકતાળીસ પચાસ.
નવો બુઆ. હા,
રમેશ
ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાં.
અઠવાડિયા અઠવાડિયું.
એકતાળીસ ઓ સ્મોક.
ચાર હજાર એકસો રૂપિયા પૂરા જૂનું સુપરમાં.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલે પચાસ રમલા. બેતાલીસ પચાસ ભાવો ક્યાં ગયો? બેતાલીસ પચાસ ખરા ઉપર તાર છે. બેતાલીસ પચાસ.
ફોટો ઊભો રાખી.
કૃષ્ણા.
હા, ભાવ લ્યો.
ચાર હજાર બસો ને પચાસ રૂપિયા સુપરમાલ.
હલો મહેતાભાઈ, ખેડૂત એન્ટ્રી છે જો બારિયા, ફૂલ જવાબદારી તમ તારે.
એકતાલીસ પચાસ. પણ આ ક્યાંય કોઈને હાથ બાર ન દેવાનો હોય વિઠ્ઠલ.
કાંઈ વાંધો, હાલો માલમાં જવાબદારી,
હા, માલ જોઈ લે, તારે ખેડૂત છે ને ઓલું છે ને આપણે ક્યાં?
માલમાં જવાબદારી તમ તારે.
હા બસ. ભલે એકતાલીસ પચાસ.
હાલી તાલ,
નેતા પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી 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 એકતાલીસ એંશી એકાશી બે નેવું એકાણું બાણું બેતાળીસ બેતાળીસ બેતાળીસ.
હાલી તા.
બેતાલીસો ભાવ થઈ ગયા છે હવે. ચાર હજાર બસો રૂપિયા પૂરા સુપરમાલ, દાણો સારો.
પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકતાળીસ બે છ છ અઢાર અઢાર વીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાળીસ અડતાલીસ પચાસ પચાસ એકતાળીસ પચાસ પચાસ.
ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
જૂનો લખજો.
અરે બાબા એકતાલીસ એક
ચાર હજાર એકસો રૂપિયા પૂરા જૂનું.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ. રમેશ કાકા એકતાલીસ પચાસ. હે એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર સિત્તેર. વિકાસ.
જૂનું જૂનું લખજો.
ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા માલ સારો. હા, એકતાલીસો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે અને આવક ઓછી હોવાથી આજે માત્ર એક જ ભાગ આવશે.